નમસ્કાર, Vishesh News સાથે હું ધારવી. કહેવામાં આવે છે ને કે સમયસર લેવાયેલો એક નિર્ણય કોઈનું જીવન બચાવી શકે છે. આવી જ એક ઘટના બની છે કેરળના કન્નૂરમાં, જ્યાં એક આઠ વર્ષની બાળકીનું જીવન એક યુવાનોના ગ્રુપની બુદ્ધિ અને બહાદુરીથી બચી ગયું. અઢાર સપ્ટેમ્બર મંગળવારની સાંજ હતી. રસ્તા પર લોકો પોતાના રોજિંદા કામમાં વ્યસ્ત હતા. એવામાં એક નાની બાળકી સાયકલ ચલાવતા ચલાવતા પોતાના મોંમાં ચ્વિંગમ મૂકે છે, પરંતુ થોડીક ક્ષણોમાં આનંદનો એ પળ ભયંકર દ્રશ્યોમાં ફેરવાઈ જાય છે. ચિંગમ બાળકીના ગળામાં અટવાઈ જાય છે. ચ્વિંગમ ગળામાં અટવાઈ જતા બાળકીને ગૂંગળામણ થવા લાગે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, તેના ચહેરા પર ચિંતા અને પરસેવો જોવા મળે છે. છતાં છોકરી હિંમત ન હારી અને પોતાની સાયકલ લઈને સીધી આગળ ઉભેલા પુરુષોના જૂથ તરફ દોડી જાય છે. એ પુરુષો ત્યાં શાકભાજી ખરીદી રહ્યા હતા. પ્રથમ નજરે જ પરિસ્થિતિને ઓળખીને એમાંથી એક યુવાન ઝડપથી આગળ વધે છે અને તરત જ યુવાન છોકરીને તાત્કાલિક પ્રાથમિક સારવાર પૂરી પાડે છે. ત્યારબાદ છોકરી ફરીથી શ્વાસ લેવા લાગી અને જીવલેણ પરિસ્થિતિમાંથી બહાર આવી ગઈ. આસપાસ ઉભેલા લોકોએ રાહતનો શ્વાસ લીધો અને યુવાનોની આ ઝડપી પગલાંની પ્રશંસા પણ કરી. આ ઘટના સ્પષ્ટ કરી દે છે કે હાજરીપૂર્ણ બુદ્ધિ, ઝડપી નિર્ણય અને માનવતા એ જ સાચા હીરોનું ગુણ છે. કુન્નરના આ યુવાનોની સોશિયલ મીડિયામાં પણ આજે વખાણ થઈ રહ્યા છે અને ખરેખર આ ઘટના આપણે સૌને યાદ અપાવે છે કે સમયસર કરેલી મદદ કોઈનો જીવ બચાવી શકે છે. પરંતુ આ ઘટના તમામ માતા પિતાઓ માટે લાલબત્તી સમાન છે. આપણા બાળકો જ્યારે ઘરની બહાર જાય છે ત્યારે તેઓ શું કરે છે, શું ખાઈ રહ્યા છે, તેના પર ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ઘણી વખત બાળકો બેધ્યાન બની ચ્વિંગમ, ચોકલેટ અને અન્ય વસ્તુઓ મોઢામાં મૂકી લે છે અને એ જ નાની ભૂલ જીવલેણ સાબિત થઈ શકે છે. આથી પેરેન્ટ્સને પણ એ કાળજી રાખવી જોઈએ, બાળકોને સમજાવવા જોઈએ, ખાવા પીવામાં સાવચેત રહેવાની પણ સમજણ આપવી જોઈએ અને નાના નાના સંકેતો પર તરત જ ધ્યાન આપવું જોઈએ. યાદ રાખો, સમયસર કરેલી કાળજી અને દેખરેખ આપણા બાળકોના જીવન માટે સૌથી મોટું સુરક્ષા કવચ છે. તમારું શું કહેવું છે આ મુદ્દે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો Vishesh News સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. આભાર.